નમસ્કાર મિત્રો, હું એડવોકેટ YUVRAJSINH ZALA LAW POINT ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો વિષય છે કે ભરણ પોષણની રકમમાં વધારો કે ઘટાડો કેવી રીતના થાય, કયા સંજોગોમાં થાય. ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે ભરણ પોષણનો કોર્ટનો ઓર્ડર થઈ જાય ત્યારબાદ તેને બદલી શકાય કે નહીં. આજે આપણે નવા કાયદા મુજબ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 146 અનુસાર વિગતવાર સમજાવીશું, એટલે વિડીયો પૂરો જોવો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચલો શરૂ કરીએ. તો ભરણ પોષણ શું છે? ભરણ પોષણનો અર્થ પત્ની, બાળકો, વૃદ્ધ માતા પિતા જેવા આશ્રિત લોકોને જીવન નિર્વાહ માટે જરૂરી રકમ કોર્ટ દ્વારા આપવામાં આવે છે. કોર્ટનો ઉદ્દેશ્ય કે કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે અને જીવનની ન્યૂનતમ જરૂરિયાત પૂરી થાય. પહેલા ભરણ પોષણની વ્યવસ્થા સીઆરપીસી 125 હેઠળ હતી ને હવે નવા કાયદા મુજબ સીઆરપીસી 144માં સામેલ થઈ ગયેલી છે. તો કલમ 146 શું કહે છે? તો કલમ 146 અનુસાર જો પરિસ્થિતિઓ બદલાય તો મેજિસ્ટ્રેટ ભરણપોષણની રકમમાં વધારો કે ઘટાડો કરી શકે છે. કયા સંજોગોમાં વધારો કે ઘટાડો થઈ શકે? તો જ્યારે જે ભરણપોષણની મેળવવાની જરૂરિયાત વધે કે બાળકોની ઉચ્ચ શિક્ષણ, તબીબી ખર્ચ જેવા વધે તો વધે, આપણાની આવક ઘટે, નોકરી ગુમાવે, બીમાર થાય, અકસ્માત થાય તો પણ ઘટાડો થઈ શકે છે. ભરણપોષણ મેળવનાર સતતની કમાણી કરતા થાય અથવા તો કોઈ ઉપર અપીલમાં જાય અને કોર્ટનો નવો હુકમ આવે તો ઘટાડો વધારો થઈ શકે. છૂટાછેડા પછી પત્ની ફરીથી લગ્ન કરે તો ભરણ પોષણ બંધ થઈ જાય. છૂટાછેડા સમય પતિને એક સામટી સેટલમેન્ટ નક્કી કરીને મરી ગયું હોય તો પણ ભરણ પોષણ ન મળે. પત્નીએ સ્વેચ્છાએ હક છોડી દીધો હોય તો પણ ન મળે. તો મિત્રો, ભરણ પોષણમાં કયા સંજોગોમાં વધારો થઈ તો ચાલો જાણીએ. જેમ કે મોંઘવારી વધી રહી છે, દિન પ્રતિદિન મોંઘવારી. ધારો કે 2005માં 2000નો ઓર્ડર થયેલો, 2025માં તે જ 2000નો ઓર્ડર મુજબ ભરણ પોષણ મેળવતા હોય તો તમે મોંઘવારી પ્રમાણે ભરણ પોષણની રકમમાં વધારો કરવા માટે અરજી કરી શકો. તો આ અરજી મુજબ તમને ઓર્ડર વધારી શકે છે. ત્યારબાદ બાળકો મોટી ક્લાસમાં જાય એટલે ઉચ્ચ શિક્ષણ, પ્રાઇમરીમાંથી ઉચ્ચ શિક્ષણ, માધ્યમિક શિક્ષણમાં જાય તો ઉચ્ચ શિક્ષણ માટે ખર્ચ વધે, હોસ્ટેલ ફી થાય, કોચિંગ ફી થાય જેવા ખર્ચાઓ વધે તો પણ તમે ભરણ પોષણ વધારવા માટે અરજી કરી શકો છો. ત્યારબાદ તમારે તબીબી ખર્ચ, જો બાળક કે પત્ની કોઈ બીમાર થઈ જાય તો બીમારીમાં ખર્ચો વધી જાય તો તમે એ ખર્ચ માટે પણ વધારાની ભરણપોષણ વધારવા માટે કોર્ટમાં અરજી કરી શકો છો. ત્યારબાદ આવક વધી જાય કે જ્યારે તમારા ભરણપોષણ ચૂકવનાર પાછી કોઈ નવી નોકરી સરકારી લાગી અથવા તો કોઈ સારો એવો બિઝનેસ ચાલે છે, તો તેવા સંજોગોમાં તમે એવિડન્સ પ્રૂફ લઈ કોર્ટમાં વધારવા માટે અરજી કરી શકો છો. આ સંજોગોમાં કોર્ટ ભરણપોષણ વધારવા માટે ઓર્ડર કરી શકે છે. ત્યારબાદ પોઈન્ટ, ભરણપોષણ ઘટાડવા માટે કયા સંજોગોમાં ઘટાડી શકાય? જો પતિ ભરણપોષણ ઘટાડવા માટે ક્યારે અરજી કરી શકે, કયા સંજોગોમાં? તો આપનારની એટલે કે જે પત્ની છે તેની આવકમાં ઘટાડો થઈ ગયો હોય, નોકરી ગુમાવી બેસેલ હોય, તો તેવા સંજોગોમાં પતિ 146 મુજબ ભરણપોષણ ઘટાડવા માટે અરજી કરી શકે છે. ત્યારબાદ આપણાની જવાબદારીઓ વધી ગઈ હોય, તેનું જેમ કે બીજા લગ્ન કરેલા હોય, વૃદ્ધ માતા પિતાની જવાબદારી હોય, આ જવાબદારીઓ વધતા તે ભરણપોષણ ઘટાડવા માટે અરજી કરી શકે છે. તેમજ જો પત્નીએ બીજા લગ્ન કરેલા હોય તો પણ ભરણપોષણ બંધ કરવા માટે ઓર્ડર કરાવી શકે છે. અને ત્યારબાદ પત્ની કમાણી કરતી થઈ હોય, એટલે કે જ્યારે પત્ની કોઈ સરકારી નોકરી અથવા તો કોઈ પ્રાઇવેટ નોકરી જેમાંથી કમાણી કરતી થઈ હોય તો એના પુરાવા લઈ પણ પતિ ભરણપોષણ ઘટાડવા માટેની અરજી કરી શકે છે. છૂટાછેડા સમયે ભરણપોષણ એક હતું નક્કી કરી દીધું હોય કે સેટલમેન્ટ કર્યું હોય કે ચોક્કસ અમુક રકમમાં સેટલમેન્ટ કરી છૂટાછેડા લીધા હોય તો ત્યારબાદ પણ ભરણપોષણ બંધ કરવા માટે અરજી કરી શકે છે. તો આવા બધા કારણો હોય તો પતિ ભરણપોષણની રકમ ઘટાડવા માટે અરજી કરી શકે છે. તો આ માટે શું કાર્યવાહી કરવી, કઈ કોર્ટમાં કેસ દાખલ કરવો એ તમામ વિગતો જાણીશું. તો સૌપ્રથમ અરજી કરવાની રહેશે કે ભરણપોષણનો પહેલો જે હુકમ કરેલો તે ફેમિલી કોર્ટમાં અરજી કરવાની હોય છે બીએનએસ કલમ 146 હેઠળ, અને સાથે જરૂરી પુરાવા રજૂ કરવાના હોય કે પગાર સ્લીપ, નોકરી ગુમાવવાનો પુરાવો, તબીબી રિપોર્ટ, બાળકોના શિક્ષણ બિલ, મેળવણી કમાણીના પુરાવાઓ જેવા પુરાવાઓ જોડી તમે ભરણપોષણ વધારવા કે ઘટાડવા માટે ફેમિલી કોર્ટમાં અરજી કરી શકો છો. કોર્ટ બંને પક્ષને સાંભળશે, પરિસ્થિતિ મુજબ નિર્ણય લેશે.
મહત્વના ચુકાદા: રાજેશ વર્સિસ નેહા, સુપ્રીમ કોર્ટ 2020. કોર્ટે કહ્યું, ભરણપોષણ એ પતિની જવાબદારી છે, પત્ની અને બાળકોની જરૂરિયાત પૂરી થવી જોઈએ. Savitaben versus state of Gujarat. પત્ની ભરણપોષણ માટે હકદાર છે, ભલે તે હિન્દુ હોય, મુસ્લિમ હોય કે કોઈ પણ ધર્મની હોય. છૂટાછેડા પછીના કેસમાં પત્ની ફરી લગ્ન કરે તો ભરણપોષણ બંધ થશે. મિત્રો, ભરણપોષણ એક વખત નક્કી થઈ ગયું એટલે કાયમી રહેતું નથી. પરિસ્થિતિ બદલાય, સંજોગો બદલાય તો તેમાં વધારો કે ઘટાડો બંને થઈ શકે છે. કોર્ટનો હેતુ છે ન્યાય સંતુલન જાળવવાનો. જો આપને પણ આવો પ્રશ્ન હોય તો કલમ 146 હેઠળ અરજી કરી શકો છો. અને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.